હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ સાત વિષય ગણિત પાઠ આઠ સમય સંખ્યાઓની સ્વ અધ્યયન પોથીનું સમજૂતી સાથેનું સચોટ સોલ્યુશન, તે પણ આપણી નવી સ્વ અધ્યયન પોથી પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે આ પાઠના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો અહીં આપણો પહેલો પ્રશ્ન છે, સાચો વિકલ્પ પસંદ કરીને બોક્સમાં લખો. તેમાં આપણો પહેલો પ્રશ્ન આપ્યો છે કે સમય સંખ્યાઓને પી બાય ક્યુ સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે, જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક સંખ્યાઓ છે, જેમાં તો એનો ઓપ્શન થશે ઓપ્શન સી, જે Q does not equals to zero. બીજું છે, બે સમય સંખ્યાઓ વચ્ચે કેટલી સમય સંખ્યાઓ મળે? તો તે થાય અસંખ્ય, ઓપ્શન સી. ત્રીજું, સમય સંખ્યાઓના પ્રમાણિત સ્વરૂપમાં છેદ હંમેશા શું હોય? તો તે હોય ધન પૂર્ણાંક, ઓપ્શન સી. ચોથું છે કે કઈ સંખ્યા પ્રમાણિત સ્વરૂપમાં છે? તો તે થશે ઓપ્શન સી, એક તૃતીયાંશ, એટલે તે પી બાય ક્યુ સ્વરૂપમાં છે કે જેનો છેદ પ્લસ છે. એના પછી પાંચમો પ્રશ્ન છે કે કઈ સંખ્યા મોટી છે? તો એનો ઓપ્શન થશે ઓપ્શન સી, એક તૃતીયાંશ. એના પછી છઠ્ઠું છે, નીચેના પૈકી કઈ ધન સમય સંખ્યા છે? ઓપ્શન સી, માઇનસ ત્રણના છેદમાં માઇનસ ચાર. સાતમું છે, બે તૃતીયાંશની સમાન સમય સંખ્યા કઈ છે? ઓપ્શન સી, ચારના છેદમાં છ. એના પછીનો આઠમો પ્રશ્ન છે, માઇનસ ત્રણના છેદમાં બે અને ત્રણના છેદમાં આઠનો સરવાળો કેટલો થાય? ઓપ્શન બી, માઇનસ નવના છેદમાં આઠ. નવમું, માઇનસ ચારના છેદમાં ત્રણ માઇનસ માઇનસ એકના છેદમાં ત્રણની કિંમત કેટલી થાય? ઓપ્શન ડી, માઇનસ એક. દસમું છે, ત્રણના છેદમાં ચાર અને તેની વ્યસ્ત સંખ્યાનો ગુણાકાર કરતા જવાબ શું મળે? ઓપ્શન સી, એક. એના પછીનો આપણો અગિયારમો પ્રશ્ન છે કે નીચેના પૈકી અલગ પડતો વિકલ્પ કયો છે? તો તે થશે ઓપ્શન એ, માઇનસ ત્રણના છેદમાં સાત. તો હવે એના પછીનો આપણો પ્રશ્ન બે છે કે ખાલી જગ્યા પૂરો. એમાં આપણું પહેલું વિધાન છે કે અઢારના છેદમાં માઇનસ ચોવીસનું પ્રમાણિત સ્વરૂપ, તો તે થશે માઇનસ ત્રણના છેદમાં ચાર. એના પછી બીજું છે કે સાતના છેદમાં માઇનસ આઠ અને આઠના છેદમાં નવ, તો વચ્ચેની જે નિશાની આવશે તે થશે લેસ ધેન, કારણ કે અહીંયા આ સંખ્યા આપણને માઇનસમાં આપી છે અને આ સંખ્યા પ્લસમાં છે. એના પછી ત્રીજું છે કે ઝીરો ભાગ્યા સાતના છેદમાં માઇનસ આઠ, તો ઝીરો સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કે ભાગાકાર ઝીરો જ આવે. ચોથું છે, એકના છેદમાં બે એ ઝીરો અને ખાલી જગ્યાની વચ્ચે આવતી સમય સંખ્યા છે, તો તે એ થશે ઝીરો અને એક વચ્ચેની, કારણ કે એકના છેદમાં બે એટલે તેને આપણે લખી શકીએ કે પોઈન્ટ પાંચ, જે એક અને ઝીરોની વચ્ચે આવે. પાંચમું છે કે પાંચના છેદમાં આઠની વ્યસ્તની વિરોધી સંખ્યા, તો પાંચના છેદમાં આઠ એની વ્યસ્ત સંખ્યા એટલે આઠના છેદમાં પાંચ અને એની વિરોધી સંખ્યા એટલે માઇનસ આઠના છેદમાં પાંચ, તેનો જવાબ થશે માઇનસ આઠના છેદમાં પાંચ. એના પછીનો ત્રીજો પ્રશ્ન છે કે જોડકા જોડો. તો એમાં આપણને વિભાગ અ અને બ આપ્યો છે.
તો જેમાં આપણો વિભાગ અનો પહેલો પ્રશ્ન છે એ બાય બી ભાગ્યા એકના એના છેદમાં બી, તો તેનો જવાબ થશે ઓપ્શન સી એક. એના પછી બીજું છે કે એની વિરોધી સંખ્યા, તો તે થશે ઓપ્શન ડી માઇનસ એ. ત્રીજું છે એના છેદમાં બીની વ્યસ્ત સંખ્યા, તો તે થશે ઓપ્શન ઈ બીના છેદમાં એ. ચોથું છે માઇનસ એના છેદમાં બી ભાગ્યા માઇનસ એક, તો તે થશે પ્લસ એના છેદમાં બી. અને પાંચમું છે એના છેદમાં બી ભાગ્યા માઇનસ બીના છેદમાં એ, તો તેનો જવાબ થશે ઓપ્શન એ માઇનસ એક. આ રીતે આપણે તે કરી શકીએ. એના પછીનો આપણો ચોથો પ્રશ્ન છે લાગુ પડતા સામે ખરાની નિશાની કરો. તો અહીં આપણી પહેલી સંખ્યા આપી છે કે માઇનસ એકસો ને ચૌદ, તો તે આપણી પ્રાકૃતિક સંખ્યા બી ન કહેવાય, કારણ કે તે માઇનસ છે અને પ્રાકૃતિક સંખ્યાઓ ઝીરો એકથી શરૂ થાય. પૂર્ણ સંખ્યાઓ છે તે પણ ના કહી શકાય, પૂર્ણ સંખ્યાઓ ઝીરોથી સ્ટાર્ટ થાય. સમય પૂર્ણાંક સંખ્યા છે તે થશે, કારણ કે પૂર્ણાંક સંખ્યાઓમાં ધન, ઋણ અને ઝીરો એ બધાનો સમાવેશ થાય, એટલે તે આપણી પ્રાકૃતિક સંખ્યાઓ થશે અને પૂર્ણાંક સંખ્યાઓ થશે અને સમય નહીં થાય કારણ કે તે પી બાય ક્યુના સ્વરૂપમાં નથી. એના પછી બીજું છે કે ઓગણીસના છેદમાં સત્યાવીસ, તો તે આપણી સમય સંખ્યા થશે કારણ કે તે પી બાય ક્યુ સ્વરૂપમાં છે. એના પછી છસો ને ત્રેવીસ ભાગ્યા એક, તો તે આપણી પ્રાકૃતિક સંખ્યા પણ થશે, એ આપણી પૂર્ણ સંખ્યા પણ થશે અને તે આપણી પૂર્ણાંક સંખ્યા પણ થશે, પરંતુ સમય સંખ્યા નહીં થાય કારણ કે તેનો ભાગાકાર જે છે એ છસો ને ત્રેવીસ જ થાય. એના પછી છે માઇનસ ઓગણીસ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ, તો તે આપણી સમય સંખ્યા બનશે. એના પછી છે તોતેરના છેદમાં એકોતેર, તો તે આપણી સમય સંખ્યા બનશે અને ઝીરો જે છે એ આપણી પૂર્ણ અને પૂર્ણાંક સંખ્યાઓ બનશે. તો હવે એના પછીનો આપણો પાંચમો પ્રશ્ન છે કે પેટર્ન ચાર સમય સંખ્યા લખીને પૂર્ણ કરો. તો આપણી પેટર્ન છે માઇનસ એકના છેદમાં ત્રણ, માઇનસ પાંચના છેદમાં આઠ, માઇનસ નવના છેદમાં તેર. તો તેને આપણે પૂર્ણ કરીએ. માઇનસ તેરના છેદમાં અઢાર, માઇનસ સત્તરના છેદમાં ત્રેવીસ, માઇનસ એકવીસના છેદમાં અઠ્યાવીસ અને માઇનસ પચીસના છેદમાં તેત્રીસ. તો હવે એના પછીનો આપણો છઠ્ઠો પ્રશ્ન છે કે આપેલી સમય સંખ્યાઓનો છેદ ધન હોય તેવી સંખ્યાઓ લખો. તો આપણી પહેલી સંખ્યા છે કે પાંચના છેદમાં માઇનસ આઠ, પંદરના છેદમાં માઇનસ અઠ્યાવીસ, માઇનસ સત્તરના છેદમાં તેર, માઇનસ તેર. તો આપણે છેદ ધન હોય એવી સંખ્યાઓ લખીએ કે માઇનસ પાંચના છેદમાં આઠ, માઇનસ પંદરના છેદમાં અઠ્યાવીસ અને સત્તરના છેદમાં તેર. એના પછીનો આપણો સાતમો પ્રશ્ન છે ત્રણના છેદમાં ચારની એવી સમાન સમય સંખ્યા શોધો કે જેનો છેદ છત્રીસ હોય. તો અહીં આપણને સંખ્યા આપી છે ત્રણના છેદમાં ચાર. તો અહીં આપણને છેદ છત્રીસ જોતો હોય તો આપણે તેને નવ વડે ગુણવો પડે અને છેદને ગુણીએ તો અંશને બી ગુણવો પડે, એટલે ત્રણના છેદમાં ચાર ગુણ્યા નવ ગુણ્યા નવ, તો નવ તરી સત્યાવીસના છેદમાં નવ ચોક છત્રીસ, એટલે તે સંખ્યા થશે આપણી સત્યાવીસના છેદમાં છત્રીસ. એના પછીનો પ્રશ્ન છે આઠમો કે માઇનસ આઠના છેદમાં અઠ્યાવીસ અને બત્રીસના છેદમાં માઇનસ એકસો બાર સમાન સમય સંખ્યાઓ છે, કારણ આપો. તો સૌપ્રથમ આપણે માઇનસ અઠ્યાવીસ આઠના છેદમાં અઠ્યાવીસ એના આપણે જો અતિ સંક્ષિપ્ત સ્વરૂપ લખીએ તો તે થશે માઇનસ ચાર ગુણ્યા બે આઠ અને સાત ચોક અઠ્યાવીસ, તો અહીંથી ચાર ચાર કેન્સલ, એટલે તે થશે માઇનસ બેના છેદમાં સાત. અને બત્રીસના છેદમાં માઇનસ એકસો બાર, તો સોળ દુ બત્રીસ અને સોળ સીતા એકસો બાર, તો તે આપણી પાસે થશે માઇનસ બેના છેદમાં સાત. તો અહીં આમ સમાન સમય સંખ્યાઓ સમાન છે. એના પછીનો આપણો નવમો પ્રશ્ન છે કે જો માઇનસ પાંચના છેદમાં સાત બરાબર ખાલી જગ્યાના છેદમાં અઠ્યાવીસ હોય તો ખાલી જગ્યામાં કઈ સંખ્યા હોય? તો સૌપ્રથમ આપણે તેનું સાદુરૂપ આપીએ કે માઇનસ સાતના માઇનસ પાંચના છેદમાં સાત અને આપણને એના બરાબર આપ્યું છે છેદમાં અઠ્યાવીસ હોય, તો સાતને છેદમાં અઠ્યાવીસ કરવા માટે ચાર વડે ગુણવું પડે, તો અંશ અને છેદને ચાર વડે ગુણી દઈએ તો માઇનસ પાંચ ગુણ્યા ચાર એટલે માઇનસ વીસ અને સાત ચોક અઠ્યાવીસ, તો આપણું જે ખાલી જગ્યાનું બોક્સ છે તેમાં આવશે માઇનસ વીસ. એના પછીનો આપણો દસમો પ્રશ્ન છે કે પાંચના છેદમાં સાત અને સાતના છેદમાં આઠ વચ્ચે આવતી ચાર સમય સંખ્યાઓ લખો. તો સૌપ્રથમ આપણે પાંચના છેદમાં સાતને જો આઠ વડે ગુણીએ તો છેદ સરખા કરી દઈએ તો પાંચના છેદમાં સાત ગુણ્યા આઠના છેદમાં આઠ એટલે એ આપણી બનશે ચાલીસના છેદમાં છપ્પન. અને સાતના છેદમાં આઠને જો સાત વડે ગુણીએ છેદ સરખો કરવા માટે તો તે થશે ઓગણપચાસના છેદમાં છપ્પન. તો આમ જે ચાલીસના છેદમાં છપ્પન અને ઓગણપચાસના છેદમાં છપ્પન વચ્ચેની સમય સંખ્યાઓ લખી શકાય કે એકતાળીસના છેદમાં છપ્પન, બેતાળીસના છેદમાં છપ્પન, તેતાળીસના છેદમાં છપ્પન, ચુમ્માળીસના છેદમાં છપ્પન, પિસ્તાળીસ, છેતાળીસ, સુડતાળીસ અને અડતાળીસના છેદમાં છપ્પન. આ પ્રમાણેની આપણે વચ્ચેની સંખ્યાઓ લખી શકીએ. એના પછીનો આપણો અગિયારમો પ્રશ્ન છે કે કોઈપણ બે સમય સંખ્યા લખીને તેમની વચ્ચેની બે સમય સંખ્યા લખો. તો અહીં આપણે બે સંખ્યા લખીએ કે માઇનસ ચારના છેદમાં પાંચ અને માઇનસ બેના છેદમાં ત્રણ. તો હવે આપણે બેના છેદ સરખા કરી દઈએ, જેનો લસા આપણી પાસે પંદર બને. તો હવે માઇનસ ચારના છેદમાં પાંચ ગુણ્યા ત્રણના છેદમાં ત્રણ, તો તે થશે માઇનસ બારના છેદમાં પંદર અને માઇનસ બેના છેદમાં ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, તો તે થશે માઇનસ દસના છેદમાં પંદર. તો આપણે આ રીતે છેદ સરખા કરીએ તો હવે માઇનસ દસના છેદમાં પંદર અને માઇનસ બારના છેદમાં પંદર વચ્ચે આવતી જે સમય સંખ્યાઓ છે તો તે થશે આપણી માઇનસ અગિયારના છેદમાં પંદર અને માઇનસ દસના છેદમાં પંદર. એના પછી બારમો પ્રશ્ન છે કે આપેલ સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવો, ગણતરી પાછળ રફ કામ કરવી. તો આપણે અહીંયા આપણને આ આપણી સંખ્યાઓ આપેલી છે, તો જો આપણે તેને ચડતા ક્રમમાં ગોઠવીએ તો તે થશે માઇનસ ત્રણના છેદમાં બે, માઇનસ બેના છેદમાં ત્રણ, માઇનસ પાંચના છેદ ત્રણના છેદમાં પાંચ, માઇનસ એકના છેદમાં ત્રણ, એકના છેદમાં ત્રણ, ચારના છેદમાં સાત અને ત્રણના છેદમાં પાંચ. તો હવે એના પછીની આપણો તેરમો પ્રશ્ન છે કે આપેલ સંમેય સંખ્યાનું અતિસંક્ષિપ્ત રૂપ કે પ્રમાણિત રૂપ લખો. તો એમાં આપણું પહેલું છે માઇનસ સાહીઠના છેદમાં બોતેર. તો તેને આપણે જો અતિસંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવીએ તો તે થશે બાર પંચા સાહીઠ અને બાર છંગ બોતેર, તો તે થશે માઇનસ પાંચના છેદમાં છ. બીજું છે પાંત્રીસ ટકા, તો પાંત્રીસના છેદમાં સો, તો તે થશે સાત પંચા પાંત્રીસ અને વીસ પંચા સો, તો એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપણને મળશે સાતના છેદમાં વીસ. ત્રીજું છે માઇનસ છ પૂર્ણાંક ત્રણ સત્તાંશ, તો તે આપણું થશે માઇનસ પિસ્તાળીસના છેદમાં સાત. ચોથું છે એક પોઈન્ટ બે, તો તે થશે બારના છેદમાં દસ, એટલે છ દુ બાર ને પાંચ દુ દસ, તો તે થશે છના છેદમાં પાંચ. એના પછીનો આપણો પ્રશ્ન છે કે નીચેનું કોષ્ટક સરવાળા કરીને પૂર્ણ કરો. તો અહીંયા આપણે સંખ્યા આપી છે કે માઇનસ એકના છેદમાં નવ અને બેના છેદમાં ત્રણ, તો એનો જો સરવાળો કરીએ તો આપણને મળશે પાંચના છેદમાં નવ. એના પછી બીજી સંખ્યા આપી છે કે ચારના છેદમાં અગિયાર, તો પાંચના છેદમાં નવ વત્તા ચારના છેદમાં અગિયાર, તો તે આપણને મળશે ચોત્રીસના છેદમાં તેત્રીસ. એના પછી બીજી છે કે માઇનસ પાંચના છેદમાં છ અને ચોત્રીસના છેદમાં તેત્રીસ, તો તે આપણને મળશે માઇનસ એકના છેદમાં છ. એવી જ રીતે આપણે આ કોષ્ટકને પૂર્ણ કરી શકીએ. અહીં માઇનસ પાંચના છેદમાં ચાર વત્તા પાંચના છેદમાં નવ, તો તે થશે માઇનસ ઓગણપચાસના છેદમાં છત્રીસ. એના પછી ઓગણપચાસ માઇનસ ઓગણપચાસના છેદમાં છત્રીસ વત્તા ચોત્રીસના છેદમાં તેત્રીસ, તો તે મળશે આપણને માઇનસ ઓગણચાલીસના છેદમાં ચુમ્માલીસ. અને જો આપણે માઇનસ ઓગણચાલીસના છેદમાં ચુમ્માલીસ વત્તા ઓછા એકના છેદમાં છ કરીએ તો એ આપણને મળશે માઇનસ પચીસના છેદમાં બાર. અને એવી જ રીતે આપણે આ નીચેની લાઈનને પૂરી કરી શકીએ. એના પછીનો આપણો પ્રશ્ન છે કે ખાલી જગ્યાના છેદમાં પંદર વત્તા ખાલી જગ્યાના છેદમાં બાર, ખાલી જગ્યા તથા ખાલી જગ્યામાં યોગ્ય સંખ્યા લખો કે જેથી સમીકરણ લાગુ સાચું બને. તો અહીંયા આપણે લખી શકીએ કે બાર અને પંદરનો લસા જે છે તે આપણો થશે સાહીઠ, તો સાત ગુણ્યા ચાર વત્તા પાંચ ગુણ્યા પાંચ છેદમાં સાહીઠ એટલે અઠ્યાવીસ વત્તા પચીસના છેદમાં સાહીઠ, એટલે તે બનશે આપણો ત્રેપનના છેદમાં સાહીઠ. તો એ સંખ્યા આપણી બનશે સાત અને પાંચ. તો હવે એના પછીનો આપણો સોળમો પ્રશ્ન છે કે માઇનસ બેના છેદમાં ત્રણમાંથી કઈ સંખ્યા બાદ કરતાં પૂર્ણાંક સંખ્યા મળે? આપણો સોળમો પ્રશ્ન છે કે માઇનસ બેના છેદમાં ત્રણમાંથી કઈ સંખ્યા બાદ કરતાં પૂર્ણાંક સંખ્યા મળે? તો કોઈ પણ બે સંખ્યા શોધો. તો સૌપ્રથમ આપણે માઇનસ બેના છેદમાં ત્રણમાંથી માઇનસ પાંચના છેદમાં ત્રણ બાદ કરીએ તો એ આપણે પૂર્ણાંક સંખ્યા મળે કે માઇનસ બેના છેદમાં ત્રણ વત્તા પાંચના છેદમાં ત્રણ બરાબર ત્રણના છેદમાં ત્રણ, એટલે એ મળશે એક. તો માટે માઇનસ બેના છેદમાં ત્રણમાંથી સાતના છેદમાં ત્રણ બાદ કરીએ તો તે આપણને મળશે માઇનસ નવના છેદમાં ત્રણ એટલે માઇનસ ત્રણ.
તો હવે એના પછીનો આપણો સત્તરમો પ્રશ્ન છે કે આપેલા બોક્સમાં યોગ્ય સમય સંખ્યાઓ લખો કે જેથી વિધાન સાચું બને. તો સૌપ્રથમ આપણે લખીએ કે ત્રણના છેદમાં પાંચ is greater than minus એકના છેદમાં છ, જેથી આ વિધાન સાચું બને. એના પછી માઇનસ ચારના છેદમાં માઇનસ ત્રણના છેદમાં ચાર is less than ત્રણના છેદમાં પાંચ, આ વિધાન પણ સાચું બનશે. એના પછી અઢારમો પ્રશ્ન છે કે બેના છેદમાં ત્રણ બરાબર માઇનસ બેના છેદમાં માઇનસ ત્રણ. અહીં છેદ ત્રણથી મોટા કે માઇનસ ત્રણથી નાનો હોવો જોઈએ, તો એ આપણો છેદ ત્રણથી મોટો જ છે અને માઇનસ ત્રણથી નાનો છે, એટલે આ જે સંખ્યા વિધાન છે એ આપણું સાચું બને. એના પછી કે સત્યાવીસ મીટર કાપડમાંથી સરખા માપના બાર શર્ટ બનાવવામાં આવે છે, તો દરેક માટે કેટલી લંબાઈનું કાપડ જોઈએ? તો સૌપ્રથમ કાપડની લંબાઈ બરાબર સત્યાવીસના છેદમાં બાર, એટલે નવ તરી સત્યાવીસ છેદમાં ચાર તરી બાર, એટલે એ થશે નવના છેદમાં ચાર, એટલે બે પોઈન્ટ પચીસ મીટર. તો માટે દરેક માટે બે પોઈન્ટ પચીસ મીટરનું કાપડ જોઈએ. એના પછીનો આપણો પ્રશ્ન છે કે એવી સમય સંખ્યા શોધો કે જેનો અંશ માઇનસ સાત ગુણ્યા અગિયારથી નાનો અને છેદ બાર વત્તા ચારથી મોટો હોય. તો અહીં અંશ આપણને કીધું છે માઇનસ સાત ગુણ્યા અગિયાર એટલે માઇનસ સિત્યોતેરથી નાનો અને છેદ બાર વત્તા ચાર એટલે સોળથી મોટો. તે આપણે સમય સંખ્યા બધી બહુ લખી શકીએ, જેમ કે માઇનસ ઇઠ્યોતેરથી છેદમાં સત્તર, માઇનસ ઓગણએંસી છેદમાં અઢાર, માઇનસ એંસીના છેદમાં ઓગણીસ, માઇનસ એક્યાસીના છેદમાં વીસ. એના પછીનો આપણો એકવીસમો પ્રશ્ન છે કે ધોરણ સાતમાં એકસો પચાસ વિદ્યાર્થીઓ ગણિત અને ઇંગ્લિશ એટલે કે અંગ્રેજી બંને વિષયોનો અભ્યાસ કરે છે. બેતાલીસ ટકા વિદ્યાર્થીઓ માત્ર અંગ્રેજી તથા અઠ્ઠાવન ટકા વિદ્યાર્થીઓ માત્ર ગણિતનો અભ્યાસ કરે છે. તો કેટલા વિદ્યાર્થીઓ અંગ્રેજી અને કેટલા વિદ્યાર્થીઓ ગણિતનો અભ્યાસ કરતા હશે? તો સૌપ્રથમ અંગ્રેજીના વિદ્યાર્થીઓ તો એકસો પચાસના બેતાળીસ ટકા, તો તે થશે એકસો પચાસ ગુણ્યા બેતાળીસના છેદમાં સો, તો તે થશે ત્રણ ગુણ્યા એકવીસ એટલે ત્રેસઠ વિદ્યાર્થીઓ. અને ગણિતના વિદ્યાર્થીઓ એટલે કે એકસો પચાસના અઠ્ઠાવન ટકા, તો તે થશે એકસો પચાસ ગુણ્યા અઠ્ઠાવનના છેદમાં ત્રણસો, તો તે થશે ત્રણ ગુણ્યા અગ્ન ઓગણત્રીસ એટલે તે થશે આપણી પાસે સિત્યાસી વિદ્યાર્થીઓ. એના પછી આપણો બાવીસમો પ્રશ્ન છે કે એક છોકરો નદીમાં નાહી રહ્યો છે, તેનો બેના છેદમાં સાત શરીરનો ભાગ પાણીની સપાટીની ઉપર છે, તો તેની પાણીની ઉપરનો શરીરનો ભાગ તથા પાણીની અંદર રહેલા ભાગનો ગુણોત્તર શોધો, તેને પ્રમાણિત સ્વરૂપમાં લખો. તો અહીં શરીરને એક ભાગ તરીકે લઈએ તો બેના છેદમાં સાત શરીરનો ભાગ એ પાણીની બહાર છે, તો પાણીની અંદરનો ભાગ બરાબર એક ઓછા બેના છેદમાં સાત, તો તે થશે પાણીનો અંદરનો ભાગ પાંચના છેદમાં સાત. તો ગુણોત્તર આપણે જો લઈએ બહારનો ભાગ છેદમાં અંદરનો ભાગ, તો બહારનો ભાગ છે બેના છેદમાં સાત ભાગ્યા અંદરનો ભાગ છે પાંચના છેદમાં સાત. તો અહીંથી આપણે સાત સાત કેન્સલ થશે એટલે એનો ગુણોત્તર જે છે એ મળશે બેના છેદમાં પાંચનો ભાગ.
તો હવે એના પછીનો આપણો પ્રશ્ન છે કે આપેલ આકૃતિમાં બાકી રહેલા ખાનાના ખાનામાં પાસેના ખાનાની વચ્ચેની સંખ્યા લખો. તો સૌપ્રથમ આપણને આ સંખ્યા આપી છે માઇનસ એકના છેદમાં ચાર, તો એની નીચે થશે માઇનસ ત્રણના છેદમાં દસ, એની નીચે માઇનસ એકના છેદમાં બે, એની નીચે માઇનસ ચારના છેદમાં દસ અને એની નીચે માઇનસ એકના છેદમાં ત્રણ. એવી જ રીતે જો આ સાઈડ લખીએ માઇનસ એકના છેદમાં છ, માઇનસ સત્તરના છેદમાં સો, માઇનસ એકના છેદમાં પાંચ, માઇનસ પંદરના છેદમાં સો અને માઇનસ એકના છેદમાં સાત. તો હવે એના પછીનો આપણો પ્રશ્ન છે કે જેમાં આપણે જાતે કરવાની બધી પ્રવૃત્તિઓ છે. એમાં પહેલું છે કે આપના મિત્રો સાથે મળીને નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. આપેલ કોષ્ટકમાં બે મિત્રો સાથે સમય સંખ્યા લખશે અને ત્યારબાદ એક મિત્ર ગાણિતિક ક્રિયા ચિહ્ન મૂકશે, જ્યારે અન્ય વિદ્યા અન્ય મિત્ર એનો જવાબ લખશે. તો તમે આ તમારા મિત્રો સાથેની પ્રવૃત્તિ કરી શકો છો. મેં આ રીતે કરેલી છે. એના પછીનો બીજો છે કે શરૂથી નાનાથી મોટા તરફ જતાં કઈ જઈ અંત સુધી પહોંચવાનો માર્ગ નક્કી કરો. તો અહીંયા આપણો શરૂનો માર્ગ શરૂ છે કે માઇનસ બેના છેદમાં પાંચ, તો તેનાથી આપણો માર્ગ થશે કે પાંચના છેદમાં આઠ, એનાથી પાંચના છેદમાં સાત, એનાથી નવના છેદમાં દસ અને એનો અંતનો ભાગ થશે એક. તો આપણો જે માર્ગ છે એ આવો થશે. તો તમે આ રીતે આ બધી પ્રવૃત્તિઓ કરી શકો છો. તો અહીં આપણા બધા પ્રશ્નો પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવી શકો છો અને આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.